Surat શહેરમાં નવાગામ ડીંડોલી વિસ્તારમાં પાણીની મોટરની સ્વિચ બંધ કરવા જતા સમયે કરંટ લાગતા મોત થયું છે. આ સમગ્ર મામલે લેબર સુપરવાઇઝર આ સમગ્ર મામલાની વાત દબાવી રહ્યા હોવાની ચર્ચા થઈ રહી છે. સુરતમાં છેલ્લા પાંચેક દિવસથી વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આજે પણ વરસાદી ઝાપટા પડી રહ્યા છે અને આ દરમિયાન નવાગામથી લિંબાયતને જોડતા અંડરગ્રાઉન્ડ ટર્નરમાં પાણી ભરાયું હતું, જેથી આ પાણીને બહાર કાઢવા માટે મોટર મૂકવામાં આવી હતી. તે મોટર ચાલુ કર્યા બાદ બંધ કરવા જતાં શ્રમિકને કરંટ લાગતા તેનું ઘટના સ્થળ પર મોત નીપજ્યું હતું. નવાગામ ડીંડોલી વિસ્તારમાં નવાગામથી લિંબાયતને જોડતા અંડરગ્રાઉન્ડ ટર્નરમાં કરંટ લાગતા શ્રમિકનું મોત નીપજ્યું. પાણીની મોટર બંધ કરવા જતાં કરંટ લાગ્યો હતો અને કરંટ એટલો પ્રચંડ હતો કે ત્યાં જ તરફડિયા ખાઈને શ્રમિક જમીન પર પટકાઈ ગયો હતો. વરસાદ ચાલુ હોવાથી કરંટ શ્રમિકના શરીરમાં જ રહ્યો હતો, જેથી તેનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું. સ્થાનિકોએ કહ્યું કે અંડરગ્રાઉન્ડમાં એકઠા થયેલા પાણીને ગટરમાં જતું રહે તે માટેની મોટર મૂકવામાં આવી હતી. આ મોટર બંધ કરવા જતાં ઘટના સર્જાઈ હતી. લેબર સુપરવાઇઝર આખી ઘટના દબાવવાનો પ્રયત્ન કરી રહ્યો હતો, જો કે લોકોનું મોટું ટોળું એકઠું થઈ ગયું હતું. સાથે જ સમગ્ર ઘટનાના વીડિયો પણ લોકોએ પોતાના મોબાઈલમાં ઉતારી લીધા હતા.